Hello guys, good morning, welcome to my new blog. તમે જોઈ શકો છો, આજે અમે લોકો આવ્યા છીએ બધા વાડીએ, મારા સસરાની વાડીએ રાણા કંડોળામાં આંબાના બગીચા જોવા માટે. તમે જોઈ શકો જો પાછળ કેટલા બધા બગીચા છે, જેમાં નાની નાની કેરીઓ પણ આવી ગઈ છે. જુઓ તમે, આપણે જો કેટલો સરસ ફાલ આવ્યો છે. હાલો તો આપણે નાની નાની કેરીઓ પણ જોઈએ આ આંબામાં એક. ગાઈસ, તો આંબામાં કેરીઓ આવી ગઈ છે નાની નાની, જો સરસ મજાની નાની નાની, એટલો સરસ ફાલ આવ્યો છે. અત્યારે ટાઈમ થયો છે નવ ને પચીસ મિનિટ, મોર્નિંગ ટાઈમ. જો વાડીનું મોર્નિંગનું વાતાવરણ કેવું મસ્ત હોય છે.
ખૂબ જ મસ્ત વ્યૂઝ છે અહીંનું. છે ચણા, ચણાનું વાવેતર કરેલું છે. ચાલો તો આપણે હવે આગળ જઈએ. બધા જ આંબા છે. તો ફ્રેન્ડ્સ, આગળ છે બોરડીનો ગાર્ડન. આ છે રીંગણી, શું કે ઓર્ગોનિક રીંગણીનું વાવેતર, દવા વગરની બધી જ. ફ્રેન્ડ્સ, ગામને સિટી કરતાં વાડીએ રહેવાની ખૂબ જ મજા આવે છે. કે મને તો વાડીએ ખૂબ જ ગમે રહેવાનું, ફરવાનું, ખાસ કરીને વાડીએ જમવાનું. જો તમે, એટલું મસ્ત ને મજા આવે એવું છે અહીંયા. એટલું સુંદર વ્યૂ છે. હા, વાડીની ઓડી ગાડી. જો, આ છે મારા સસરાની વાડી, રાણા કંડોળા ટીંબાવાડી. બધા જ લોકો પોતપોતાની રીતે ખેતરમાં કામ કરી રહ્યા છે. એટલું સરસ મજાનું દ્રશ્ય છે. તો હવે આપણે જઈએ ફૂલોના ગાર્ડનમાં. બહુ જ મસ્ત મજા આવે એવું વાતાવરણ હોય છે એનું. તો આ છે તુરદાળનું વાવેતર કરેલું. આ છે ફૂલોનો બગીચો. અહીંયા ડુંગળીનું વાવેતર છે. આમાં શું હોય હવે આ તો મને પણ ખબર નથી, જોઈએ તો ખબર પડશે. એ જશે ચોરા. હાલો હવે આપણે જઈએ ફૂલોના ગાર્ડનમાં.
છે ધાણા, મસ્ત ખુશ્બુ આવી રહી છે ધાણાની અહીંથી. જો આગળ છે ફૂલોનું ગાર્ડન.
મને એટલો જ હાલે. શું કઈ
જો ફ્રેન્ડ્સ, આ છે ફૂલોનો ગાર્ડન. એટલા સરસ મજામાં મોર્નિંગ ટાઈમ. આ ફૂલોને જઈને કયું સોંગ યાદ આવે છે મને? તો ઓલું જ સોંગ આ યાદ આવે છે, ચાહત ખાનનું, તુજે દેખા તો યે જાના સનમ, પ્યાર હોતા હૈ દીવાના સનમ. મારા મેરેજ જ્યારે થયા હતા ત્યારે અમે પણ આ જ ગાર્ડનમાં શૂટિંગ કરવા માટે આવ્યા હતા. જો કેટલા સરસ મજાનું છે, એટલું મસ્ત વ્યૂ છે એનું. સ્મેલ પણ બહુ મસ્ત આવે છે અહીંથી ફૂલોની. ફ્રેન્ડ્સ, તો હવે અમે નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે નાસ્તો કરવા જવું છે હવે. ચલો, એ આપણો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. મળીશું એક બીજા બ્લોગમાં એક. ચલો, બાય ફ્રેન્ડ્સ.